તબીબોએ ત્રણ કલાક બાદ સફળ સર્જરી કરીને અઢાર મણકા બહાર કાઢ્યા હતા આ સાથે જ આંતરડાની દિવાલમાં પડી ગયેલા કાણા રિપેર કરીને જીવ બચાવી લેવામાં આવ્યો હતો કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ હેલો હું ડોક્ટર પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણ જનરલ સર્જરી વિભાગ સ્મીમેર હોસ્પિટલ મારે આમ જનતાને વાલીઓને બાળકો વાલી હોય છે અલગ અલગ પ્રકારની ફોરેન બોડી ઘડી જઈને આવતા હોય છે અને ક્યારેક આ ફોરેન બોડી શ્વાસ નળી અને ફેફસાની નળીમાં ફસાઈ જતા બાળકો હોસ્પિટલ પહોંચવા પહેલા દમ તોડી દેતા હોય છે તો અત્યારે જ એક દોઢ વર્ષની નિંદોલીની નાની બાળકી જે મેગ્નેટના મણકાઓ ગળી ગઈ હતી એના પેરેન્ટ્સને ખબર નહોતી કે શું ગળી ગઈ છે ને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો ઉલટી થતા તેઓ નજીકના ફિઝિશિયનને ત્યાં જઈને દવા લીધી હતી પણ ત્રણ ચાર દિવસની દવા પછી એને કોઈ ફરક નહીં પડતા સ્મીમેર હોસ્પિટલમાં બાળકો વિભાગમાં બતાવવા આવ્યા હતા ત્યાં પણ એમને કોઈ એવી હિસ્ટ્રી આપી નહોતી કે બચ્ચું મેગ્નેટ ત્યાં કોઈ ફોરેન બોડી ઘડી ગયું છે ત્યાં ઘડી એક્સિડેન્ટલી એક્સરે પેટનો એક્સરે કરાવતા ખબર પડી કે અંદર પેટની અંદર એક મણકાની માળા છે એટલે પીડિયાટ્રિશિયનોએ તરત અમને સર્જરી વિભાગમાં બતાવવા માટે કીધું પેશન્ટને અને પ્રોફેસર ડૉક્ટર હરીશ ચૌહાણે પહેલાં સમજ્યો કે ભાઈ જથરમાં હશે એટલે એક એન્ડોસ્કોપી કરીને આપણે કાઢી જોઈએ પણ એન્ડોસ્કોપી કરતાં ખબર પડી કે ભાઈ એના બધા મણકાઓ જઠરની વોલમાં ઇમ્પેક્ટેડ છે ખૂપી ગયેલા છે એટલે મેં પછી તરત ઓપન લેપ્રોટોમી એને રાખી અને લેપ્રોટોમી દરમિયાન આખો એક જે આંટા હોય જઠર આટરડાનો એક બોલ જેવો માસ થઈ ગયેલો હતો અને ધીરે ધીરે અમે છૂટા કર્યા તો મેગ્નેટના અઢ મણકાઓ નીકળ્યા એક બરાબર અને મેગ્નેટ એકબીજાને ચુંબક હોય એટલે એકબીજા સાથે છોંટી જતું હોય એટલે એને લીધે આઠ જેટલા આઠ દિવાલો વચ્ચે વચ્ચે આવી એના પર પ્રેશરનેક્રોસિસ થઈને એમાં પરફોરેશન થઈ ગયું હતું કાણા અને ઓલમોસ્ટ દસ જેટલા કાણા પડી ગયા હતા અલગ અલગ પાર્ટના જીઆઈ સિસ્ટમના અને એ અમે રિપેર કરી દસ કાણા હતા અને એ દસ ખાણાને અમે રિપેર